કરવા માંગે છે પરંતુ તમે આ હવે વિડીયો જોઈને તમે ચોંકી જશો મિત્રો સોના સોનાનો ભાવ નહીં રહે આટલા ભાવો હવે જાણો કે કેમ સોનાના ભાવ ઘટશે તો તો મિત્રો વાત કરીએ થોડા સમય પહેલા અમેરિકાના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ચૂંટણી જીત્યા ત્યારથી સોનું આ અને ક્રિપ્ટોકરન્સી સમાચારોમાં જોવા મળ્યું છે કારણ કે મિત્રો જ્યારે ટ્રમ્પની જીત થઈ ત્યારબાદ બે થી ત્રણ દિવસમાં જ સોના અને ચાંદીના ભાવમાં ભયંકર ઘટાડો જોવા મળ્યો હતો મિત્રો દસ હજાર રૂપિયાનો પ્રતિ દસ સો ગ્રામ ક્રિપ્ટોકરન્સીના ભાવ આકાશને આંબી રહ્યા છે એક મહિનામાં ક્રિપ્ટોકરન્સીના દરો બમણાથી પણ વધુ થઈ ગયા છે અને સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે તો મિત્રો વાત કરીએ તો સોનાની અંદર રોકાણકારોનો વિશ્વાસ કેવો છે તો મિત્રો સોનું એ રોકાણકારોની પ્રથમ પસંદગી રહ્યું છે કારણ કે મિત્રો આ પસંદગી સામાન્ય રોકાણકારોની જ નથી પરંતુ ઘણા દેશો તેમના સોનાના ભંડારમાં પણ વધારો કરી રહ્યા છે તેમાં ભારત અને ચીન મિત્રો અગ્રમ સ્થાન ધરાવે છે તેનું સૌથી મોટું કારણ જોઈએ તો મિત્રો તેનું સૌથી મોટું કારણ એ છે કે સોનાને સુરક્ષિત સંપત્તિ તરીકે જોવામાં આવે છે એટલે કે કટોકટીના સમયે તેનો ઉપયોગ કોઈપણ સમયે થઈ શકે છે તે જ સમયે વાત કરીએ તો મિત્રો ભારતીયોમાં પણ સોના પ્રત્યેનો પ્રેમ વધુ રહ્યો છે તહેવારોની સિઝન થી લઈને લગ્નની સિઝન સુધી તેની તેની ઘણી માંગ રહે છે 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 ઘણા રોકાણકારો પણ સોનાની અંદર રોકાણ કરતા હોય જો કે કિંમતમાં છેલ્લા કેટલાક સમયથી જોવા મળી મિત્રો દિવાળી સોનાનો ભાવ જોઈએ તો મિત્રો હાઈ સપાટીએ જોવા મળી રહ્યો હતો બ્યાસી હજાર ની સપાટીએ પરંતુ ત્યાંથી લઈને મિત્રો ઘટાડા તરફ જઈ રહ્યો છે કારણ કે મિત્રો અમેરિકાની અંદર જે ચૂંટણી બાદ ડોનાલ્ડ ટ્રમ્પના જીતવા

સરખામણીમાં ડોલરનું મૂલ્ય ઊંચું થયું છે પરિણામ એ આવ્યું કે વિશ્વમાં સોનું ઘણું સસ્તું થઈ ગયું ભારતમાં જ્યારે ધનતેરસ પર સોનું એંસી હજાર રૂપિયાની સપાટીએ પાર કરી દીધી હતી ત્યાં તેની કિંમત મિત્રો સિત્તેર હજાર રૂપિયા નજીક આવી પહોંચી ગઈ હતી અને આ ત્રણ ચહેરાઓને બદલી નાખ્યો ક્રિપ્ટોકરન્સીનો ચહેરો થોડા જ સમયમાં ભાવ આસમાને પહોંચી ગયા ક્રિપ્ટોકરન્સીમાં તો મિત્રો અત્યારે હાલ જોઈએ તો ક્રિપ્ટોકરન્સીની સ્થિતિ શું છે તો મિત્રો ત્યારથી ક્રિપ્ટો કરન્સી ક્રિપ્ટોકરન્સીમાં ભારે ઉછાળો આવ્યો છે ક્રિપ્ટો કરતા પણ રોકાણકારોને સારું વળતર આપી શકે છે અને મિત્રો વાત કરીએ તો ક્રિપ્ટોની કિંમત કેમ વધી રહી છે તેનું મુખ્ય કારણ જોઈએ તે પહેલા મિત્રો ચેનલ ઉપર હજુ નવા હોય તો મિત્રો આપણી આ ચેનલ બીજે ગોલ્ડન એન્ડ સિલ્વર ચેનલ ને મિત્રો ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના તાજા ભાવ આપીએ આપીએ છીએ છીએ તેમજ સાથે સાથે આગોતરા એંધાણ પણ કે આગળના દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં શું થઈ શકે છે તો મિત્રો આજે પણ આપણે એવો મહત્વનો વિડીયો લઈને આવી ગયા છીએ કે આગળના દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં કેટલો વધારો ઘટાડો થઈ શકે તો મિત્રો વાત કરીએ તો ક્રિપ્ટોની કિંમત કેમ વધી રહી છે તેની વાત કરીએ તો ક્રિપ્ટો કરન્સીમાં વધારો થવાનું સૌથી મોટું તો કારણ એ છે કે ટ્રમ્પ તેના સમર્થક રહ્યા છે બીજી તરફ વિશ્વના સૌથી ધનિક ઉદ્યોગપતિ એલોન મસ્ક પણ ક્રિપ્ટોકરન્સી ની તરફેણ કરી રહ્યા છે અમેરિકામાં યોજાયેલી આ ચૂંટણીમાં મસ્કે ટ્રમ્બે સમર્થન આપ્યું હતું ટ્રમ્બે મસ્કને સરકારી કાર્યક્ષમતા વિભાગના વડા બનાવ્યા હતા ત્યારથી જ ક્રિપ્ટોકરન્સીમાં પણ મિત્રો વધારો જોવા મળી રહ્યો હતો અને મિત્રો વાત કરીએ આગળ તો મિત્રો ક્રિપ્ટોકરન્સીની માંગ વધારે થશે તો મિત્રો સોનાની માંગમાં ઘટાડો થઈ શકે અને મિત્રો ભાવ ફરીથી આપણને વખતે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો આવી ગયો હતો તેના લીધે મિત્રો ટ્રમ્પના આવ્યા બાદ જ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો આવી ગયો છે અને મિત્રો વાત કરીએ તો જે મિત્રોને સોના અને ચાંદીની અંદર રોકાણ મિત્રો ને કઈ રીતે કરી શકાય તેની મહત્વની વાત કરીએ તો મિત્રો આગળના દિવસોમાં પણ સોનાનો ભાવ ક્યારેય ઘટીને પચાસ હજાર કે સાઠ હજાર થવાનો નથી તો તેવી રાહ જોઈને બેઠું ન રહેવું તો મિત્રો અત્યારે સોનાની અંદર જો રોકાણ કરવું હોય તો મિત્રો સોનાની લગડી અથવા તો ચાંદીની અંદર પણ મિત્રો લગડીની તમે ખરીદી કરીને સોના અને ચાંદીની અંદર મહત્વપૂર્ણ કરી શકો અને સોના અને ચાંદીની અંદર રોકાણ કરવાની તો મિત્રો આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો આજે શું રહ્યા સોના અને ચાંદીના ભાવ તેની વાત કરીએ તો સૌપ્રથમ આજે આપણે ચાંદીના ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે પંચાસી રૂપિયા ગ્રામ ચાંદી આઠસો માં સો ગ્રામ ચાંદી ભાવ આઠ હજાર પાંચસો ચાંદી ચાંદી સવારે સોના ભાવ હતા ત્યારથી મિત્રો અત્યારે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે અને મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ પણ જોઈ શકો છો કે ગ્રાફમાં આજે ઘટાડો થયો છે તો આજે શું રહ્યા ભાવ તો મિત્રો બાવીસ કેરેટ સોના

ગ્રામ સોનું સાત લાખ સત્તાણું હજાર ચારસો રૂપિયામાં જોવા મળી રહ્યા છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે ચૌદસો સાઠ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે અને મિત્રો આંતરરાષ્ટ્રીય બજારમાં પણ તેમજ સરાફા બજારમાં સોના અને ચાંદીના ભાવમાં મિત્રો ભયંકર ઘટાડો અત્યારે આવી ગયો છે અને મિત્રો જો આગળ વાત કરીએ તો મિત્રો આગામી સમયમાં બે હજાર પચીસમાં વધુ ડોલર ઇન્ડેક્સમાં વધારો થાય તો મિત્રો સોનાના ભાવની અંદર ઘટાડો આવી શકે તેમજ મિત્રો શું તમે પણ સોના અને ચાંદીના ભાવ તમારા શેરના જાણવા માગો છો તો મિત્રો તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા તમારા નામ લખી દેજો જેથી કરીને પણ આજના સોનાના ભાવ અલગ અલગ કેરેટ પ્રમાણે તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલ બીજે ગોલ્ડન એન્ડ સિલ્વર ચેનલને ને કરી દેજો અને બે લાયકન દબાવી દેજો નવા વિડીયોમાં શું નવી વેપડે